ખીચું બાફવાની કે પાપડ વણવાની ઝંઝટ વગર બનતા વરાળિયા પાપડ બનાવવા માટે એક બાઉલમાં આપણે બે કપ મેંદો લઈ લઈશું. બે કપ મેંદો હોય તો એની સામે આપણે બે કપ પાણી અત્યારે ઉમેરીશું, બીજું પાણી આપણે બાદમાં એડ કરીશું. તો બે કપ મેંદામાં આપણે બે કપ પાણી ઉમેરીને એનું આપણે બેટર તૈયાર કરી લેવાનું છે. એમાં ગાંઠો ન રહે એ વાતનું ખાસ ધ્યાન રાખવું, એટલા માટે શરૂઆતમાં બે કપ પાણી ઉમેરીશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. એકદમ ગાંઠો વગરનું સ્મૂથ બેટર આપણે બનાવીને તૈયાર કરી લેવાનું છે. આપણું આ રીતનું બેટર બનીને તૈયાર થઈ જાય ત્યારબાદ ફરીથી આપણે એક કપ જેટલું પાણી ઉમેરીશું. તો બે કપ લોટ હોય તો એની સામે આપણે ત્રણ કપ પાણી ઉમેરવાનું છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. આ માપથી બનાવશો તો તમારા પાપડ એકદમ પરફેક્ટ બનશે. તો અહીંયા પાણીને સરસ રીતે મિક્સ કરી દઈશું. આ રીતનું આપણું બેટર બનવું જોઈએ. તો હવે એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું અને એક ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરીશું અને એક ચમચી જીરું પણ ઉમેરી દઈશું. અહીંયા તમે ચીલી ફ્લેક્સની જગ્યાએ ક્રશ કરેલા લીલા મરચાં પણ ઉમેરી શકો છો અને જો પસંદ હોય તો અજમો પણ ઉમેરી શકો છો. તો હવે આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણું આ પાપડ બનાવવાનું મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. આ પાપડ બનાવવા માટે આપણે ખીચું બાફવાની પણ ઝંઝટ નથી અને પાપડ વણવાની પણ ઝંઝટ નથી. તો અહીંયા આપણે જે ટિફિન બોક્સના ડબ્બાના ઢાંકણા આવે છે એ લઈ લીધા છે, એને તેલથી ગ્રીસ કરી લઈશું. તમે ચાહો તો નાની ડીશમાં અથવા મોટી ડીશમાં પણ બનાવીને તૈયાર કરી શકો છો. હવે આ ઢાંકણામાં આપણે બે ચમચી જેટલું આ રીતે બેટર પાથરી દઈશું અને એકદમ પાતળા આપણે પાપડ બનાવવાના છે. ઢોકળિયામાં ઓલરેડી પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો પાણી સરસ રીતે ગરમ થઈ ગયું છે, તો એની ઉપર આ રીતે ચાળણી ઊંધી પાથરી દઈશું. તમારે જે વાસણ સેટ થતું એ પ્રમાણે સેટ કરીને આપણે આ જે ડબ્બામાં મિશ્રણ ભર્યું હતું એ મૂકી દઈશું અને ત્રીસથી ચાલીસ સેકન્ડ માટે એને બફાવા દેવાનું છે. આ પાપડને બફાવતા બિલકુલ વાર નથી લાગતી, ત્રીસથી ચાલીસ સેકન્ડમાં સરસ રીતે બફાઈ જાય છે. એ કાઢી લઈશું અને આ રીતે મોટી ડીશમાં પણ બેટર આપણે પાથરીને એને પણ બાફી લઈશું. તો તમે આ રીતે મોટી ડીશમાં પણ બનાવી શકો છો અને નાની ડીશમાં પણ તૈયાર કરી શકો છો. હવે કિનારીઓ છોડીને આપણે આ પાપડને સરસ રીતે કાઢી લઈશું. એકદમ આપણા પાતળા પાપડ બનીને તૈયાર થઈ જાય છે અને આસાનીથી ડીશ સાથેથી છૂટા પડી જાય છે. જે મોટો પાપડ બનાવ્યો હતો એ પણ સરસ રીતે બફાઈ ગયો છે. તો પાપડ મોટો છે એના માટે આપણે એના આપણે ચાર કટકા કરી લઈશું. એ પણ સરસ રીતે બફાઈ જાય છે અને એકદમ પાતળા આપણા પાપડ બનીને તૈયાર થઈ ગયા છે. એને બે દિવસ માટે તડકે સુકાવા દેવાના છે. ત્યારબાદ આપણા પાપડ બનીને તળવા માટે તૈયાર થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે સરસ રીતે પાપડ બનીને તૈયાર થઈ ગયા છે. જે રીતે ચોખાના બને છે એ જ આપણા એ જ રીતે આ પાપડ બને છે. તો હવે એને આપણે ફ્રાય કરી લઈએ. જેટલી સાઇઝ હોય એનાથી એકદમ ડબલ સાઇઝના આ પાપડ બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં એકદમ પોચા બને છે. તો તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જણાવજો અને નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.